હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો આજ નારિયેળ પીવાનો વિચાર છે, તો જોવા જોઈએ એકાદું બે જડાઈ જાય તો પીએ નાખીએ. આમાં જ્યાં હે પણ એ જે થોડાક નાને રહે ને આમાં થોડાક હે પણ એ ઓલી કોરા હે ગતના. બાકી આમાં આ રહ્યા, આ નારિયેળીમાં છે જો એક લુંગા હે, એક લુંગા હે, તો આમાંથી તોડા ને આમાંય પણ હે, જ્યારે આમાંય પણ દેખાય થોડા થોડા. ને અહીંયા હે થોડાક ફૂલડા બારમાસીના. ને અહીંયા હે અમારી રીંગણીનો ક્યારો જો વાં સુધીનો, એમાં ભેગી ભેગી ટમેટી પણ હે જ્યારે ને એમાં ટમેટા અહીંયા આવે જો આ એટલી અહીં ટમેટી છે. આ ટમેટીમાં તો હજી ફૂલ જ આવે ખાલી, બાકી આ બધી એમાં આવે ટમેટા. એવો આંબા પણ બધા કોરવા માંડ્યા, કારણ કે આંબાની સિઝનનું પૂર્યું થઈ ગયું, તો જો આ પણ કોરવા માંડ્યા. બધે બધા આંબા કોરે ગયો. આ એક આંબો હજી કોઈ રહ્યો નથી, એની એવું કેટલીક વાર હોય એ જોવાનું હોય. ને આ હે ને એ ઓપનરને ધોળ્યા નાખી હતી, તો એમાંથી જો માંડવીને બધું ઉગે ગયું, ખડ ને એવું બધું. તો હમણાં કેરા જોવા નથી આવ્યા, તો એ જોઈએ જોઈએ કેવડીક લુંગું થયું. જો આ લુંગ હે એ એવડી થઈ ગઈ, એમાં એવું કેરા નહીં આવે.
ને એમાં પાઇપ ભરાવી દીધેલ છે. ને બીજું લુંગું તો છે નહીં, ઓલી કોરા એક છે, પણ એ બહુ ઊંડી છે એટલે દેખાય છે નહીં. ને આ હે એક બદામ, પણ એમાં હજે બહુ આવતી નથી. હવે તો ખરી, પણ પાકે કે નથી પાકતી જ નથી કંઈ સમજાતું, કારણ કે કોઈ દી હાથમાં આવતી જ નથી. જે એક હે બદામ આ પાકલ જ્યાં રહ્યા, પણ એ આપણા એ નથી તો. ને આમાં હે ને જો બધા ગલા ઉખેરવા માંડ્યા, કારણ કે જે ભીંજાઈ ગયા એ ગલાને એવું સૂકવે બધાય. તો જે આવી રીતે ઉખેરી નાખ્યા ગલા. જ્યાં ગલો હોય નાના પગતો કરી નાખવાનો એને, એટલે એ સુકાઈ જાય તડકો પડે તો. જો આ લીમડામાં હે ને ગુંદ આવ્યો જાર્યો. આ ગુંદ ખવાય કે ન ખવાય એ કમેન્ટ કરજો, કારણ કે આ લીમડામાં હે ને બહુ જ ગુંદ આવે. આ હે આંબલી હે જે બખાઈ કીએ, એ પણ એવું કોરે ગઈ, એટલે હવે કાતરા આવીએ પાછા સિઝનમાં. તો હું આવ્યો અટાણે ગામમાં મોટર ચાલુ કરવા, કારણ કે મજૂરને પાણીને ભરવું, પણ આ એક જમ્પર ભરાઈ ગયેલ છે તો એ તો એવું નહીં ભરાય પાણી. તો એવું હું જ્યાં પાછો ઘેર. સનસેટ થવા આવ્યો, થોડોક જ રહ્યો એવું.